હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારે વાગ્યા છે સવારના સાડા સાત ને આપણે ફ્રેશ થઈ ગયા અને આપણે નીંદર તો આવે જ નહીં, અહીંયા વહેલું જ ઉઠવાનું. મારા મમ્મી એમ કહે કે અહીંયા હું તીરે ને અહીંયા શું કામ છે, પણ નીંદર આવે નહીં તો કેમ હું? એટલે આપણે વહેલા ઉઠીને કાંઈ બેહવું તો ગમે નહીં. ભાઈ તો હું તો હોય, ભાઈ ઉઠે ને દેવાંશ, પછી આપણે કાંઈ કામ નહીં કરવાનું. ત્યાં લગન જેટલું કામ થાય આપણાથી એટલું કરી દઈ. હવે બેઠા બેઠા તો કાંઈ કોઈને ગમે જ ના. બધી ભેહું મારા પપ્પાની ઘરે જ બાંધી હોય. અત્યારે ઉનાળાનું જ કંઈ સરિયાણ હોય નહીં, હમણાં ચોમાસું આવશે પછી ગોવાર રાખશે ને સડશે, એટલે બધી ભેહું જો ઘરે જ બાંધી છે. એટલે આપણે અત્યારમાં ઉઠી એક તો પેલું વાહિંદું કરી દીધું, વાહિંદું થઈ ગયું. એટલે જે આખો દિવસ પશુ ઘરે બાંધ્યા હોય એટલે કામ કેટલું હોય, જે પશુ રાખતા હોય ને એને ખબર હોય. તો આખો દિવસ એનું ચાલુ જ હોય, નીણ ને પાણી ને વાહિંદું ની તો ખૂટે જ નહીં. અને આવડું મોટું ફર્યું વાયરું એટલે આપણું તો અત્યારમાં વોકિંગ થઈ ગયું. સાડા સાત થયા છે, હમણાં આઠ વાગે પાણી આવશે એટલે કપડાં પલાળી દીધા. પાણી આવે ને ત્યાં કપડાં ધોઈ નાખવાના. એટલે હવે હમણાં આપણે કપડાં ધોવા બેહવું છે. જો અહીંયા રૂહી, ખુશી અને દેવાંશી પણ ગોદડા ઠહાવીને જ હુવાનું. અહીંયા શિયાળા જેવી નીંદર આવે. અને અહીંયા દેવાંશ અમારા ઘરે તો આખી રાત કેટલી વાર ઉઠે, અહીંયા તો ઉઠ્યો જ નથી, હૂતો જ રહ્યો છે, હજી હૂતો જ છે, કારણ કે એકદમ ઠંડુ વાતાવરણ થઈ જાય એટલે નીંદર આવે સરસ. હવે આપણે રસોડામાં મારા મમ્મી ક્યારના રાયડું નાખે છે કે પેલા નાસ્તો કરી લે પછી કામ કર. પણ મેં કીધું નાસ્તો થાય ને ત્યાં જેટલું કામ થાય એટલું આપણે કરી. ને મારી મમ્મીની તો ભાખરી આપણે બહુ જ ભાવે. અત્યારમાં એ ગરમ ગરમ હોય તો એક ઉતારીને જરી કે ડીશમાં રાખી દીધી એક મિનિટ તો એ ભાખરી અહીંયા અમે એકેય બેનું ન ખાય. હું એક નહીં બધાયને સીધી તાવડી મૂતરે ને સીધી ડીશમાં જ આવે. જો મારા મમ્મીની ભાખરી બનવાની થઈ ગઈ ચાલુ. અને ભાખરી એવું છે કે ફૂલ મોણ નાખીને બનાવે ને એટલે એકદમ સરસ બને. એટલે મારા મમ્મીની ભાખરી રૂહી તો રોજ સંભાળે કે નાનીમાં જેવી ભાખરી તારી નથી થતી, રોજ તમને મમ્મી યાદ કરે. અને હાલો આપણે પેલી ભાખરી આપણે જ બેહવાનું છે. અને આપણી હાટું દૂધે ગરમ થઈ ગયું છે, આપણે ચા તો પીતા નથી. જો આપણે નાસ્તો કરવા બેસી ગયા અને નાસ્તામાં તો આપણે ઘીની ડબરી તો બાજુમાં જ જોઈ, અને દૂધ અને કેરીનું અથાણું ગોળ અને આપણી ભાખરી સોપડવાની રીત. મારી મમ્મી એમ કહે તમે ઘી સાઈડમાં લઈને ખાવ પણ ચમચીયું ભાંગોમાં, એટલા ખાડા પાડવાના ચમચી ભાંગી જાય કા મમ્મી?
હમ. ચમચી ભાંગે ખાવું હવાર એક વાર જ ભાખરી ખાધી.
હા, આખો દિવસ ચોપડેલી રોટલી મને ન ભાવે ને અમારે અહીંયા સિસ્ટમ નથી, કોઈ નથી ભાવતી. પણ જો કે આખો દિવસનું ઘી અમે સવારમાં ખાઈ લઈ. ભાખરી એવી જોઈએ કે આમાં હે ને ટીપા પડવા જોઈએ, ખાડા પાડીને પસપસતી ભાખરી ઘીમાં હોવી જોઈએ.
હાલો, કેને બેહવાનું?
હા, એક પછી એક લાઈન થઈ જાય. ભાખરી થતી હોય ને એટલે કોઈને ઉઠાડવા જ ન પડે, બધાય આવી જ જાય. અને આજ તો ભૂખ એવી લાગી છે, આપણે વાહિંદુ કર્યું ને એટલે ઘરે કાંઈ એટલું વાહિંદુ કરવાનું ન હોય અત્યારે. જો હવે આપણી ભાખરી જો આવી ચોપડાઈ જાવી જોઈ. બસ થોડામાં ખાટિયા ઢોકળા બને છે. ખાટિયા ઢોકળાની સુગંધ આવવા માંડી છે. અને મારા મમ્મી અગાઉથી ખાટિયા ઢોકળાનું દરી જ રાખ્યું હતું કા કે આવશે ત્યારે ખાટિયા ઢોકળા બનાવશું એમ. જો હાથો સરસ આવી ગયો, જો આવી રીતના બળબડિયા બોલે છે.
ચલો.
હા, અને મૂકી દીધા ઢોકરિયામાં. અને અમારા મારા મમ્મી બનાવે છે ખાટિયા ઢોકળા અને અમારા પ્રીતિબેન બનાવે છે ચટણી.
ચટણી.
બધાની સિસ્ટમ અલગ અલગ હોય. અમે લસણવાળી ચટણી આરે અમારી ઘરે ઢોકળા થાય, અહીંયા આવી રીતના ચટણી બનાવીને બધાય ખાય, કોઈ સોસ આરે ખાય, જેને જેમ અનુકૂળ આવે એમ કા. હમ અહીંયા તો કેટલાય ભેગા થાય એટલે બધાયનું નોખું નોખું બહુ જાજુ નહીં હાલે.
તમને ચટણી દેવું તમ તારે લસણ વાળી.
હા, એ તો લસણ વાળી તો અહીંયા આપણે તીખું બહુ ખાય છે, ત્યાં બેડિયા કરતા તો અહીંયા તીખું જાજુ ખાય છે આપણે. હા, હાલો હવે ગરમા ગરમ દઈ દયો એટલે ખાઈ લઈ. ઢોકરાનું એવું કઈ ન હોય કે બાર વાગે તૈયાર જ ખાવા. આપણા ખાટિયા મસ્તીના ચડી ગયા અને સુગંધ એ સરસ આવે છે. હાલો જો અહીંયા બધા બેહી ગયા છે, ટીમ આખી બધા બેહી ગયા છે ઢોકળા ખાવા. ઢોકળા તો અમારા દેવાંશ નહીં ભાવે. એ દેવાંશ, હે એ ચટણી હારે ખવડાવી કે એમ કઈ. હા, એને દે ચટણી દે, ટોપી માસીને કે દે. અરે અમે બેહી જ જઈ. હા, ભાઈને પાછું બધાય લે એ જોઈએ જ. આમ જોઈએ ઢોકળા કેટલા લીધા, એટલા બધા ખાઈ જઈશ. આ વ્હાઈટ કામ લીધા એ બધાય. હે, આ બધા તીખા વાળા છે. એક દેવાંશ જ મોરા ઢોકળા ખાય. આપણે અહીંયા વેકેશનમાં તો માણસો હામટા જ થઈ જાય ને એમાં મારા પપ્પા ત્યાં તો બહુ હામટા થઈ જાય, કારણ કે એને હાથ દીકરીઓમાં પાંચ હારે, બધાયને બબે છોકરા, એટલે બધા અહીંયા તો બહુ માણસો થઈ જાય છે. અડધા તો બાકી છે. જો કે આપણે તો ગમે ત્યાં પેલા જ હોય, થઈ સહી બધાયથી સેટા, પણ હોય હું બધાયની પેલા, ગમે ત્યાં પ્રસંગ હોય ગમે હોય, કારણ કે આપને ઉતાવળ જ એવી હોય, બધાને આવવા નથી છેલ્લે, પણ તોય આવી ગઈ પેલા, એ નક્કી જ ન હોય, કુદરતી અચાનક નક્કી જ થઈ જાય. તો મારી મમ્મી કે સેવ બનાવી દે, કાલ કહેતા હતા, પણ મેં કીધું કાલ તો હું થાકી ગઈ છું એટલે આજ બનાવી નાખી. તો સેવના એટલા ઘણવા તો ઉતરી ગયા છે અને ખાવાનું ચાલુ થઈ ગયું છે.
ગેસ ઉપર તો હવે કઈ આળસ થાય નહીં, વારે લાગે નહીં, ધુવાડો તો કઈ લાગતો નથી. ગમે એટલું બનાવવાનું હોય તોય બનાવી જ રાખીને. કા મમ્મી, તમે ચૂલો વાપરો છે ને?
બહુ વાપર્યા ગેસ હતા જ નહીં.
પાછા રાજકોટમાંથી રહીને આવીને ચૂલો વાપરો એટલે થોડોક આકરો લાગતો હોય ને.
બાપ કરતા ડો આવડે ઓબા કરતા
હા, એ બધું શીખવાડી દીધું ને બાઈએ, તો પછી હું અને હવે પાછો ચૂલો વયો ગયો ને.
હવે બાઈકમાં ગેસ આવે.
તમે તમારા ગેસની હતી એ વાત કરો, પણ તમે મને ગેસ વગરની જ દીધી હતી. ત્યાં બે ગયા ક્યાં ગેસ હતો? જો કે મને તો વાંધો નહોતો, આપણે ભાખરવડના હતા, સિટીના નહોતા, એટલે ચૂલો હંધુકતા આવડતો હતો જ, પણ તોય ગેસ તો નહોતો જ. ગેસ આપણે લગ્ન થયા ને પછી બે વર્ષ પછી આવ્યો, એટલે આપને કઈ અફસોસ છે નહીં. હવે જો આપણે આવી ગયા વાડીએ, વાડીએ મતલબ મારા પપ્પાની વાડી. ને અત્યારે તો અહીંયા અમારે ઉનાળાનું વાવેતર હોય તલનું, એટલે એવા મસ્તીના તલ અહીંયા તો વીસ વીઘાના ઊભા છે કે જોઈને એમ થાય કે અહીંયા જ બેઠા રહી. ને અહીંયા તો આપણે બધાને લઈ આવ્યા છીએ. જો છોકરાઓને ટાઢો પર થાય એટલે છોકરાઓને બાઈને ફરવા આપણે લઈને નીકળી જ જવાનું, અહીંયા એ જ કામ હોય. તો આપણે આવી ગયા તલમાં, ને તલ તો એટલા બધા છે કે વીસ વીઘાના તલ અહીંયા છે આ ખેતરમાં, અને હજી આપણે ડેમમાં ખેતર છે મારા પપ્પાને, ત્યાં દસ વીઘાના તલ છે, અને બીજે ભાગ્યું રાખ્યું ત્યાં
ન્યાય દસ વીઘાના.
ત્યાં ભાગ્યામાં દસ વીઘાના, એટલે ટોટલ ચાલીસ વીઘાના તલ છે. એટલે ઓન તો ઢગલો થઈ જાય તલનો.
હા હો.
એટલે આપણે કઈ ઉપાધિ નથી. મેં કીધું અમારે તલનું વાવેતર નથી થયું, તો મમ્મી કે તલ જોતા હોય એટલા લઈ જાજો ને.
હા
એટલે આપણે તો મુખવાસ કરવા જોતા હોય, મુખવાસ કરવા તો તલ જોઈ કેટલા, એટલે અહીંયા આપણે થયા જ છે. ને તલનું તો આખું ખેતર નજર નાખો ત્યાં લગન તલ જ છે. અત્યારે આપણે ફરતે શેઢે આટો મારવા નથી જવું, એટલો ટાઈમ નથી, તો અંધારું થઈ જાય. તલ વાઢવા ટાણે કહેજો ને પાછા આવી જાવ કે રોકાઈ જ જાય.
હા, આવી જાજો, અમારે જરૂર જ છે, પણ ભાગ્યું છે અમારે તો.
અને હા, એટલે આપણે ઉપાધિ નથી, કામ નથી કરવાનું કોઈને. હવે કામ કરે એમ કોઈ છે નહીં. મારા પપ્પા એકલા કેટલીક જગ્યાએ પોગરે. મારા મમ્મી ભેહુમાંથી ઘરે નવરા ન થાય, પપ્પા ટ્રેક્ટરમાંથી ને એમાંય ડ્રાઈવર હોય, પણ દેખરેખ રાખવાની. ખેતરમાં ભાગ્યા દઈ દીધા છે બધાય, એટલે હું આટા ફેરા દેખરેખ કરવાની હોય. અને આપણે તલની ખેતી છે ને હાવ હેલી, મને તો તલ બહુ ગમે. તલ હાવ મફતના હોય, જો આમાં એટલી બધી દવા ન જોઈએ, ખાતર ન જોઈએ, કાંઈ ન જોઈએ. અને આમે કાંઈ મહેનત નહીં, વાઢી લઈને ખેરી નાખી, એમાં હરખા હુકાવા દઈ તો એક વારમાં ખેરી ખેરાઈ જાય, નવરાઈ થઈ જાય. કેમ ઉભડા કરીને.
હા હો.
અને અત્યારથી થોડા થોડા જ્યાં પાયકા હોય ત્યાં ઘેરામાં ઓલો ભાગ્યું રાખ્યું, એમાં તો ડેમ પાસે વઢાવાય માંડ્યા છે. અહીંયા હજી કે એવું બધું દેખાતું નથી, પીરા નથી પડ્યા, નકર પછી હેલા વાવ્યા હતા એટલે એ તો તૈયાર થઈ ગયા છે.
એ બહુ વહેલા વાવી દીધા હતા.
આપણે લગભગ તલ લેતા જાવ, પાછો ધક્કો નહીં થાય તલ.
તમારે મહિનો દી રોકાવું પડે, તલ લેતા જાવ ને તો એમ વાર લાગશે હજી.
તો અમને ક્યાં વાંધો છે, અમે તો રોકાઈ જાવ. અમારે ન્યાય શું કામ છે? અમારે ન્યા કઈ પાણીની તો ઉપાધિ છે નહીં, નકર તો એમ થાય કામ છે, એમ નવરા છે. અમારે દિવસો કાઢવા ન્યા કાઢવા એમ અહીંયા કાઢશું તો બસ.
હા, તો રોકાઈ જાજો.
પણ અમારો ધરબડિયો કેવો છે એમાં એવું છે, રોકાઈ જાય પણ આપણે દેવાંશ અહીંયા રહેતો જ નથી. અને બા સાંભળે ને પપ્પા સાંભળે. કાલ રાત્રે રોતો તો બા કાંતા બા આગળ જાવું ને પપ્પા આગળ જાવું, એટલે એને આપણે માન માન પોલાવીને રાખી છીએ. ઘડે ઘડીએ પપ્પાને ફોન કરે, લોલીપોપ લેતા આવજો ને ટેટી લેતા આવે છે. એટલે પપ્પા હજી અહીં કઈ આવશે નહીં. આપણે તલ અહીંથી શરૂઆત થાય, રોડને કાંઠે જ ખેતર છે આપણે માતરણિયાના રોડ ઉપર. ત્યાં બધાય મારા પપ્પાના જ તલ છે. ઠેક ઓલો હામો લીમડો દેખાય ને એ બધું. એટલે વીસ વીઘાની તો વાર જ લાગે શેઢે જાતા તો. કા ખુશી, તમે વાવ્યા છે ને તલ? પાણી વાળા તો વાવો જ ને. રોહિત, તમે વાવ્યા?
અહીંથી લઈ જવાના છે એને.
મીત તમે? એને વાવ્યા છે. હા, એને અમારા ડેમમાં ખેતર ખાલી થયા હોય એને બધા અત્યારે વાવેતર થઈ ગયું હોય. એમાંય ઓણ પાછતરા વરસાદ નહોતા એટલે લગભગ બધાને વાવેતર થયું છે. અને આ ખેતર તો આપણું ડૂબમાં છે નહીં. હા, હું જતો છે ને, હું તો નથી.
આવો આવો.
ચશ્મા બસમા પહેરીને નાના બાપુ વાળી આટો મારવા કા એ ગયા.
એ
આને તો જો ચશ્મા પહેરીને એન્ટ્રીમાં ક્યાં ફરવા ગયો એવું લાગતું હશે ને આને તો. હે દેવાંશ, ક્યાં ફરવા ગયો? હે હો કોને? એને આમાંથી શું નીકળે ખબર છે દેવાંશ? આમાં તલ નીકળશે જ આમાંથી.
જો
મુખવાસ ભાવે ને તને મુખવાસ? હે, તલ નીકળશે.
તલ નીકળશે.
પ્રીતિ માસી ન ખબર હોય.
મને ન ખબર હોય હો દેવાંશ.
તોયમાં ભાઈ, હા એ તલ નીકળે.
તલનો સીધો ઢગલો થાય દેવાંશ. નાના બાપુને ઢગલો જ થાય. તમારે લગભગ ઓમાં તો હમા હે નહીં, હોલમાં તો
ભાડે રાખી લેવું
એટલા તલ થવાના છે. અને
એક મકાન ભાખરણમાં.
મમ્મી
અને તલ પાછા છે હારા, એટલે થાહે તો હારા, ઉતારો હારો આપશે.
મમ્મીને કહી દે આમાં તલ નીકળે,
બધાય તલ સરસ છે.
તલ નીકળે. મમ્મીને કહી દે.
કઈ ચાલુ જો આપણે આવ્યા તો મેન કામ ગુવાર ઉતારવા જ વાળીએ. એટલે હવે ગુવાર ઉતાર લઈ, ખેતરમાં તો આટો મારી લીધો, તલે જોઈ લીધા ને હવે ગુવાર ઉતાર લઈ. પણ અહીંયા આવ્યા ત્યાં ખબર પડી ગઈ કે ઢોર બાટી ગયું છે ગુવાર. જો આમાં થોડો થોડો મોઢા મારી ગયું છે. અને મારા પપ્પાની ગામના પાદરમાં જ વાડી છે, અમારે બરડિયા થાય ને એટલી જ છેટી વાડી છે. એટલે ઢોરનો પ્રશ્ન અહીંયા વધુ રહે. એટલે ખાઈ ગયું છે ઉપર ઉપરથી, પણ એ નહીં વાંધો આવે, પાછો ફૂટી જાહે. લગભગ તો ફૂટી જાહે ત્યાં તો ઉપડી જાહે, પછી તલ નીકળી જાય, પછી કઈ ગુવાર એક હાટું તો એટલા હાટું રાખે નહીં, પછી બધું કાઢી જ નાખશે.
એટલે તલ છે ત્યાં લગન છે. તો એ શેનું શાક ભાવે? ભીંડાનું, ગુવારનું? અહીં ભીંડો ને ગુવાર બે છે. તો હાઈ જે ઈ શાક બનાવી તું કે ઈ.
ભીંડા.
તો ભીંડાનું બનાવશું.
કાલ બપોરે ગુવાર.
હાલો, બે કહી દીધું પ્રીતિબેન, સાંભળી લેજો.
વાંધો નહીં, હાલો.
તો સારું લ્યો.